તો છોટાઉદેપુરના વનાર ગામના ભરત રાઠવા ભાલા ફેંકની સ્પર્ધામાં ગોલ્ડ મેડલ જીતીને મોટી સિદ્ધિ મેળવી છે. ભરત રાઠવા હવે જાપાનના ટોક્યોમાં યોજાનાર ભાલા ફેંકની વર્લ્ડ એથ્લેટિકમાં ભારતનું પ્રતિનિધિત્વ કરશે. ભરત રાઠવાના માતા પિતા હયાત ન હોવાથી તે ધોરણ 12 સુધીનો જ અભ્યાસ કરી શક્યો હતો. ભરતે યુટ્યુબથી પ્રેરણા લઈને ભાલા ફેંકમાં સંપૂર્ણ ધ્યાન કેન્દ્રિત કરતા તેણે અનેક સ્પર્ધામાં મેડલ પણ જીત્યા છે. ભરતે 2022માં નેપાળમાં યોજાયેલી ભાલા ફેંક સ્પર્ધામાં ગોલ્ડ મેડલ મેળવ્યો હતો. ભરત ઓલિમ્પિક ગોલ્ડ મેડાલિસ્ટ નીરજ ચોપડાને પોતાના આદર્શ માને છે.
હું સ્કૂલમાં હતો ત્યારથી સ્પોર્ટ્સમાં બહુ જ ઇન્ટરેસ્ટ હતો, પણ મારા મમ્મી પપ્પા નહીં હોવાના કારણે હું 12મા ધોરણ સુધી અભ્યાસ કરી શક્યો. પણ સ્પોર્ટ્સમાં વધારે ઇન્ટરેસ્ટ હોવાથી હું જાતે મહેનત કરીને યુટ્યુબ પર વિડીયો જોઈને અત્યાર સુધી જે યુથ ઇન્ટરનેશનલ ચેમ્પિયનશિપ જે રમાઈ હતી નેપાળની અંદર 2022માં, એમાં હું ગોલ્ડ મેડલ. ઘરે મોટા ભાઈ છે મારાથી અને બધા બેન મારાથી મોટી છે, એ લોકો મને સપોર્ટ કરે છે અને થોડું ફેમિલીમાંથી પછી મારા દોસ્તારોનો બહુ મોટો સપોર્ટ છે મારી પાછળ અહીં સુધી પહોંચાડવા માટે.